નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજકાલના સંતાનો માતા પિતાને જૂની પેઢીના ગામડિયા તેમજ ભંગાર સમજીને લાચાર બનાવીને લાચારીની જિંદગી જીવવા માટે મજબૂર કરે છે. અને જ્યારે સંતાનો તરફથી મળવાવાળો ત્રાસ એને હદ વટાવે છે ત્યારે માતા પિતા ન ચાહતા હોવા છતાં પણ અમુક કઠોર નિર્ણય કરવા પડે છે. અને માતા પિતા દ્વારા આવા કઠોર નિર્ણય લીધા બાદ સંતાનોની શાન ઠેકાણે આવે છે. પરંતુ જ્યારે સંતાનોની શાન ઠેકાણે આવે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. અને માતા પિતા તો સહનશીલતાની મૂર્તિ કહેવાય છે, કારણ કે માતા પિતા પોતાના સંતાનોના સુખ માટે ઘણું બધું સહન કરે છે. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરી આજની કહાની. રિટાયર્ડ સરકારી કર્મચારી પંકજભાઈને બે દીકરા અને એક દીકરી છે. ત્રણેય સંતાનોના વિવાહ થઈ ગયા હતા. મોટો દીકરો ભાવેશ અને નાનો દીકરો રવિ છે. મોટા દીકરા સાથે રહેવાનો તો પંકજભાઈને સારી રીતે અનુભવ થઈ ગયો હતો, એટલે તેઓ એમના પત્નીના અંતિમ સંસ્કાર બાદ પોતાનું ગામ છોડીને પોતાના નાના દીકરા અને વહુના ઘરે આવ્યા હતા. જોકે આ ઘર પણ પંકજભાઈએ ખરીદીને તેમના દીકરાને આપ્યું હતું. એમણે એવું વિચાર્યું હતું કે રિટાયરમેન્ટ બાદ આપણે બંને પતિ પત્ની અમારી વૃદ્ધ અવસ્થા અમારા દીકરા અને વહુ સાથે આ ઘરમાં આરામથી વિતાવી લઈશું. પંકજભાઈએ આ ઘરમાં પોતાના માટે પણ એક ખાસ અલગ હવા હાઉસવાળો રૂમ બનાવ્યો હતો. પંકજભાઈ રિટાયર થયા એને હજુ 2 વર્ષ થયા હતા, પરંતુ હજુ સુધી તેઓ ગામમાં જ રહેતા હતા. તેમના પત્ની પંકજભાઈને એવું કહીને શહેરમાં જવાની રોકી રહ્યા હતા કે આપણે શા માટે આપણા દીકરા અને વહુની જિંદગીમાં દખલગીરી કરવી જોઈએ, એટલે આપણે અહીં જ ઠીક છીએ અને આમ પણ આખી જિંદગી તો આપણે અહીં જ ગુજારી છે અને હવે જે થોડી ઘણી જિંદગી વધી છે એ પણ અહીંયા રહીને પૂરી કરી લઈશું. જોકે પંકજભાઈને તો ખૂબ જ મન હતું કે તેઓ સુરતમાં પોતાના દીકરા અને વહુ સાથે રહેવા આવે, પરંતુ એમના પત્નીના રોકવાના કારણે એમની આ ઈચ્છા પૂરી નહોતી થતી. પરંતુ હવે તો પંકજભાઈના પત્નીનું મરણ થયું હતું, એટલે પંકજભાઈ એકલા પડી ગયા હતા. એટલે એમના દીકરા અને વહુના કહેવાથી તેઓ એની સાથે રહેવા માટે સુરત જતા રહ્યા.
સુરતમાં દીકરાના ઘરમાં જઈને ઘરમાં રાખેલા આરામદાયક એક સોફા પર બેઠા તો એને એવું લાગ્યું કે જાણે તેઓ સ્વર્ગમાં આવ્યા હોય. આ જોઈને પંકજભાઈ કહેવા લાગ્યા કે દીકરા, તે તો આ ઘરની કાયા પલટ કરી દીધી છે. જ્યારે આપણે આ મકાન ખરીદ્યું હતું ત્યારે તો ખૂબ જ અલગ દેખાતું હતું. હવે પંકજભાઈ આખા ઘરને ખૂબ જ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. ત્યારે રવિએ કહ્યું કે હા પિતાજી, થોડા સમય પહેલાં જ મેં આ ઘરને રિપેર કરાવ્યું છે અને નવું ફર્નિચર કરાવ્યું છે. કેટલું આરામદાયક ઘર છે. આવું વિચારતા વિચારતા પંકજભાઈ મનમાં ને મનમાં તેમના પત્ની સાથે વાતો કરવા લાગ્યા કે કદાચ આજે તું જીવતી હોત તો આપણું આ ઘર જોઈને કેટલી રાજી થઈ હોત. આ આરામદાયક ફર્નિચર અને નરમ નરમ સોફા અને આપણી નાની વહુએ તો મને શરબત બનાવીને મને પીવડાવ્યું છે. હવે તું મારી ચિંતા નહીં કરતી. ત્યારે જ રવિએ કહ્યું કે આવો પિતાજી, તમારો સામાન મૂકી દઉં છું. એટલે પંકજભાઈ હસીને પોતાના રૂમ તરફ જવા લાગ્યા અને અંદર જોયું તો એક મોટો આરામદાયક બેડ હતો. તે બેડ સજાવેલો હતો, ઉપર એસી લગાવેલું હતું. પંકજભાઈ હજુ આ બધું જોઈ રહ્યા હતા ત્યાં તો રવિ પિતાજીનો સામાન લઈને દાદર તરફ ચાલવા લાગ્યો. એટલે પંકજભાઈ બોલ્યા કે દીકરા, મારો રૂમ તો આજ છે ને? એટલે રવિએ કહ્યું કે નહીં પિતાજી, હમણાં થોડા દિવસ મારી પત્ની કિંજલનો ભાઈ ટ્રેનિંગ માટે અહીંયા રોકાય છે અને એ ઘણી વખત ઘરે આવતો જતો રહે છે અને એ આ રૂમમાં જ રોકાય છે. હવે દાદર ચડીને પિતાજી ઉપર ગયા એટલે રવિએ ધાબા ઉપર બનાવેલા એક પતરાવાળા રૂમનો દરવાજો ખોલી અને કહ્યું કે પિતાજી, આ સ્ટોર રૂમ છે અને અહીં અમે ઘરનો તૂટેલો ફૂટેલો અને બેકાર સામાન તેમજ ભંગાર હોય એ ભરીએ છીએ અને દર દિવાળી આ રૂમની સફાઈ કરીએ છીએ. અહીં ઉપર જે એક બાથરૂમ અને ટોયલેટ પણ બનાવ્યું છે. ત્યારે જ પંકજભાઈએ કહ્યું કે જોયું કે આ સ્ટોરરૂમમાં જ એક ખાટલો જ પડ્યો હતો. ત્યારે રવિએ કહ્યું કે આ રૂમમાં અત્યારે કોઈ ખાસ સામાન નથી પડ્યો, એટલા માટે તમારા રહેવાની વ્યવસ્થા આ રૂમમાં જ કરી છે. આટલું કહીને રવિએ આ ખાટલા ઉપર પંકજભાઈનો સામાન મૂકી દીધો. હવે આ બધું જોઈને પંકજભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ. એને પોતાની આંખો અને કાનો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. એને એવું લાગી રહ્યું હતું કે કોઈએ એને 10 માળની બિલ્ડિંગ પર લઈ જઈને ત્યાંથી નીચે ધક્કો મારી દીધો હોય. પંકજભાઈએ પાછું વળીને જોયું તો રવિ પોતાનું કર્તવ્ય નિભાવીને એમને એકલા છોડીને નીચે જતો રહ્યો હતો. અને આ બધું જોઈને પંકજભાઈને ખુદને સંભાળવામાં મુશ્કેલ થઈ ગયા હતા. હવે પંકજભાઈ ખાટલા પર બેસીને વિચારવા લાગ્યા કે આ કેવી આધુનિક વ્યવસ્થા છે. અહીં બાળકો માટે પણ અલગ રૂમ છે અને ત્યાં સુધી કે ઘરમાં આવવા જવાવાળા મહેમાનો માટે પણ અલગ રૂમની વ્યવસ્થા છે. પરંતુ ઘરના વડીલ વૃદ્ધ પિતા માટે એક સારા રૂમની વ્યવસ્થા નથી કરી શકતા. પોતાના વૃદ્ધ પિતાને આ સ્ટોરરૂમમાં જે તૂટેલો ફૂટેલો સામાન અને ભંગાર રાખવાના રૂમમાં રાખ્યા છે. આવું વિચારતા વિચારતા પંકજભાઈએ પોતાના બેગમાંથી તેમની પત્નીનો ફોટો બહાર કાઢ્યો અને પોતાના ખાટલાની બાજુમાં પડેલી એક ખુરશી પર મૂકી દીધો અને ફોટા સાથે વાતો કરવા લાગ્યા કે આ દુનિયામાં કોઈ મારી સાથે હોય કે ન હોય, પરંતુ તું તો હંમેશા મારી સાથે જ રહીશ. આવું વિચારતા વિચારતા પંકજભાઈની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા અને પાછા વિચારે ચડી ગયા કે હું મારી 35 વર્ષની નોકરી પૂરી કરીને સરકારી નોકરીમાંથી રિટાયર થયો હતો, ત્યારે મેં આવો દિવસ પણ જોવો પડશે એવી કલ્પના પણ નહોતી કરી. એ સમયે હું જ્યાં પણ જતો હતો ત્યારે લોકો સાહેબ સાહેબ કરીને મને કેટલું સન્માન આપતા હતા અને આટલી બધી ઇજ્જત મેળવીને મારું માથું ગર્વથી ઊંચું થઈ જતું. મને મારું ગામ છોડવાનું મન નહોતું થતું, પરંતુ મારી પત્નીના મરણ બાદ મારા બંને દીકરાની દલીલો સામે મારે સમર્પણ કરવું પડ્યું. દીકરાઓએ કહ્યું કે તમે આમ પણ બીમાર રહો છો અને અહીં ગામમાં એકલા કેવી રીતે રહેશો, તમને ખાવાનું કોણ બનાવી આપશે? આવી ઘણી બધી વાતો કરીને ગામ છોડીને શહેરમાં આવવા માટે મને મનાવી લીધો અને અહીં લઈ આવ્યા. મને અહીંયા ભંગાર સમજીને ભંગારખાનામાં રહેવા માટે મારી પણ મતિ મરી રહી છે કે હું ગામમાં રહેલું મારું મકાન અને જમીન વેચવા માટે એક પ્રોપર્ટી લીડરને કહીને આવ્યો છું કે હજી હું ભંગાર નથી થયો. આવું વિચારીને પંકજભાઈએ પોતાના આંસુ લૂછ્યા અને હાથ મોઢું ધોઈને નીચે ઉતરવા લાગ્યા. નીચે બધા ખૂબ જોર જોરથી હસી રહ્યા હતા એવો અવાજ આવી રહ્યો હતો. હવે પંકજભાઈએ દાદરેથી નીચે ઉતરતા સમયે જોયું કે રવિ એમની પત્ની એના શાળા સાથે મજાક મસ્તી કરી રહ્યો હતો અને આ લોકો સાંજની ચાનો આનંદ લેતા ખૂબ જ હસી રહ્યા હતા. અને જ્યારે પંકજભાઈ નીચે આવ્યા એટલે આ બધા લોકો શાંત થઈ ગયા. પંકજભાઈ પણ એના દીકરા અને વહુ સાથે બેસીને આનંદથી ચા પીવા માંગતા હતા, એની સાથે હસવા માંગતા હતા, પરંતુ આ લોકો તો પંકજભાઈને જોઈને પહેલાંથી શાંત થઈ ગયા એટલે પંકજભાઈનું મન વધારે ઉદાસ થઈ ગયું. અને જોયું તો રવિના બંને બાળકો પાર્કમાં જવા માટે જીદ કરી રહ્યા હતા, એટલે પંકજભાઈ બાળકો સાથે પાર્કમાં જતા રહ્યા. બાળકોને પાર્કમાં આનંદથી રમતા જોઈને પંકજભાઈ થોડા સમય માટે પોતાનું દુઃખ ભૂલી ગયા હતા.
અને બાળકો સાથે બાળક બનીને એની સાથે મસ્તી કરવા લાગ્યા. હવે ધીરે ધીરે પંકજભાઈને શહેરમાં રહેવાની આદત પડવા લાગી, પરંતુ એ સારી રીતે મહેસૂસ કરી રહ્યા હતા કે એના દીકરા રવિને પંકજભાઈની ઉપસ્થિતિમાં અકળતા પણ મહેસૂસ થઈ રહી હતી. ગામડેથી આવેલા પંકજભાઈ રવિને આ શહેરી માહોલમાં એક ગામડિયા છે એવું પ્રતીત થઈ રહ્યું હતું. એક દિવસ એની ઓફિસેથી એના મિત્રો ઘરે આવ્યા ત્યારે પંકજભાઈ લુંગી અને બંડી પહેરેલી સોફા પર બેઠા હતા. હવે રવિના બધા જ મિત્રો પંકજભાઈ સાથે સારી રીતે વાતચીત કરી, પરંતુ રવિને પિતાજીને આવા પહેરવેશ ઉપરથી શર્મિંદગી મહેસૂસ થઈ રહી હતી. એટલે એના દોસ્તોના ગયા બાદ રવિએ ગુસ્સો કરીને પંકજભાઈ પર તૂટી પડ્યો અને પંકજભાઈને પોતાના રૂમમાં, એટલે કે જે સ્ટોર રૂમ હતો એ પંકજભાઈનો ખાટલો પડ્યો રહેતો, એ રૂમમાંથી બહાર નહીં નીકળતા એવી ચેતવણી આપી દીધી. હવે ધીરે ધીરે આવી જ રીતે સમય વીતવા લાગ્યો. પંકજભાઈએ પણ પોતાની લાચારીના લીધે આ બધું સ્વીકાર કરી લીધું હતું. પંકજભાઈ હવે દૂધ અને શાકભાજી લાવવાની જવાબદારી ખુદ પોતાના પર લઈ લીધી હતી અને ક્યારેક ક્યારેક બાળકોને સ્કૂલે મૂકવા માટે પણ બસ સ્ટોપ સુધી લઈ જતા હતા. પંકજભાઈએ એવું વિચાર્યું હતું કે એમનેમ ભંગારખાનામાં પુરાઈને બેસી રહેવા કરતાં તો સારું હતું કે થોડું કામ કરીને બહાર હરતા ફરતા રહી અને એ બહાને બાળકો સાથે થોડી મસ્તી મજાક પણ થઈ જતી અને ઘરની બહાર ફરવાથી એને એની ઉંમરના લોકો સાથે વાતચીત કરવાનો પણ મોકો મળી જતો. આજે સવારે જ્યારે પંકજભાઈએ રોજની જેમ ઉઠી ગયા એટલે એને એલચીવાળું દૂધ પીવાની ઈચ્છા થઈ હતી. એટલા માટે વહુનો અવાજ આવ્યો કે લ્યો પિતાજી, ચા પી લ્યો. આટલું કહીને વહુ ચાનો પ્યાલો પંકજભાઈના હાથમાં પકડાવીને જતી રહી. જ્યારે પંકજભાઈએ જોયું તો કપમાં એ જ કાળા કલરનો શહેરી ઉકાળો હતો, જેને પીવાનું શહેરીના લોકોના પોતાનું સ્ટેટસ સિમ્બોલ સમજતા હતા. પંકજભાઈ જ્યારે ગામડે રહેતા હતા ત્યારે રોજ સવારે એના પત્નીના હાથે બનેલું એલચીવાળું દૂધ પીવાની એની આદત હતી, પરંતુ હવે પંકજભાઈએ પોતાની આદતને મનમાં જ દબાવી દીધી હતી. પંકજભાઈની હિંમત નહોતી થઈ શકતી કે વહુને એવું કહી શકે કે વહુ, આજે મને ચા નહીં પરંતુ એલચીવાળું દૂધ પીવાનું મન થયું છે.
કેમ કે પહેલાં એકવાર પંકજભાઈએ દૂધ માગ્યું હતું ત્યારે વહુએ દૂધ તો આપ્યું હતું, પરંતુ એના ચહેરા પર ખૂબ જ ગુસ્સો હતો અને વહુને બડબડ કરતી સાંભળી હતી કે ક્યાંથી આ ગમડિયો આપણા પગે પડ્યો છે. હવે વિચારતા વિચારતા પંકજભાઈએ ઘડિયાળ તરફ જોયું તો દૂધ લાવવાનો સમય થઈ ગયો હતો. એટલે પંકજભાઈએ જલ્દીથી ચા પી લીધી અને નીચે ઉતરી ગયા. તેઓ વિચારી રહ્યા હતા કે કદાચ મોડું થઈ જશે તો દૂધ નહીં મળે અને દૂધ નહીં મળે તો વહુની ખીરી ખોટી સાંભળવી પડશે. પંકજભાઈ નીચે ઉતરતા જોઈને વહુ દાદરમાં જ દૂધ લેવા માટે એક થેલો અને 500 રૂપિયા રાખી દીધા. હવે પંકજભાઈ દૂધ લેવા માટે જઈ રહ્યા હતા ત્યારે જ એમણે જોયું કે બાળકો પણ સ્કૂલે જવા માટે તૈયાર છે. એટલે પંકજભાઈ બોલ્યા કે ચાલો ચાલો બાળકો, આજે હું તમને બસ સ્ટોપ પર છોડી દઉં છું. એટલે વહુએ કહ્યું કે નહીં પિતાજી, બાળકોને હું છોડી દઈશ, તમે જાઓ. એટલે પંકજભાઈ સમજી ગયા કે વહુ એના બાળકોને એની સાથે શા માટે નથી આવવા દેતી. એમણે એનું વહુનું એવું કહેતા પણ સાંભળ્યા હતા કે આ ગામડિયા સાથે રહીને મારા બાળકોને પણ ગામડાની ભાષા અને રીતિ રિવાજ શીખતા જાય છે. હવે પંકજભાઈ થેલો લઈને દૂધ લેવા માટે નીકળી ગયા અને મનમાં ને મનમાં પોતાની સ્વર્ગીય પત્ની સાથે વાતો કરી રહ્યા હતા કે તું તો ખૂબ જ ભાગ્યશાળી નીકળી અને ફક્ત મોટા દીકરાનું અપમાન સહન કરીને સ્વર્ગે સિધાવી ગઈ. ત્યારે પંકજભાઈના મનમાં એના મોટા દીકરાના ઘરે વિતાવેલી થોડા દિવસોની કડવી યાદ તાજી થઈ ગઈ કે કેવી રીતે મોટી વહુ ખાવાનો સામાન પણ છુપાવીને રાખતી હતી, કેમ કે અમે વૃદ્ધ લોકો એનું ખાવાનું ન ખાઈ લઈએ. એક દિવસ હું સોફા પર બેસીને અખબાર વાંચતા વાંચતા દાંતણ ચાવી રહ્યો હતો ત્યારે જ મારા મોટા દીકરાએ એવું કહી દીધું હતું કે પિતાજી, આ શહેર છે, તમારું ગામડું નથી. તમારે દાંત સાફ કરવા હોય તો બાથરૂમમાં જઈને કરો. તમને જોઈને મારા બાળકો શું શીખશે? એ સમયે પંકજભાઈએ મોટા દીકરાના ઘરેથી 4 દિવસમાં જ પાછા આવતા રહ્યા હતા. આવા બધા વિચારો કરતા કરતા ચાલતા જઈ રહ્યા હતા અને પંકજભાઈને ખબર ન પડી કે ક્યારે દૂધની દુકાન પર પહોંચી ગયા. હવે દૂધ લઈને જ્યારે પાછા વળ્યા તો એની દીકરીનો ફોન આવ્યો અને પૂછવા લાગી કે કેમ છે પિતાશ્રી? મને તમારી ખૂબ જ ચિંતા થઈ રહી હતી, એટલે મેં વિચાર્યું કે તમને ફોન કરીને તમારા હાલચાલ પૂછી લઉં.
ઘણા દિવસો બાદ કોઈ પોતાના સ્નેહી પાસેથી હમદર્દભરી વાત સાંભળીને પંકજભાઈની આંખો ભરાઈ ગઈ હતી, દિલ ભરાઈ ગયું હતું અને રૂંધાયેલા ગળેથી પંકજભાઈએ જવાબ આપ્યો કે હું બિલકુલ ઠીક છું, મને શું થવાનું છે? તારો ભાઈ અને ભાભી મને ખૂબ જ સારી રીતે રાખે છે, મને સાચવવામાં કોઈ પણ ચીજની કમી નથી રહેવા દેતા, હું બસ તારું ધ્યાન રાખજે. આટલું કહીને પંકજભાઈએ જલ્દીથી ફોન કાપી નાખ્યો, કેમ કે દીકરી સાથે વાત કરતાં કરતાં દુઃખના લીધે કદાચ રડાઈ જાય એમ હતું. અને પંકજભાઈ પર શું વીતી રહ્યું હતું એ તો એ ખુદ જ જાણતા હતા, પરંતુ એ એની દીકરીને આ બધું કહીને દીકરીને દુઃખી કરવા નહોતા માંગતા. કોલ કાપતા જ પંકજભાઈની આંખોમાંથી આંસુની ધાર થઈ ગઈ અને વિચારવા લાગ્યા કે કદાચ આટલો જ પ્રેમ અને પોતાનાપણું મને મારા બંને દીકરા પાસેથી મળ્યું હોત તો કેટલું સારું હોત. થોડી વાર બાદ ખુદને સંભાળીને પંકજભાઈ ધીરે ધીરે ચાલવા લાગ્યા. વાસ્તવમાં બીજાના આશ્રિત રહીને, બીજાના સહારે રહીને વૃદ્ધાવસ્થામાં વિતાવેલી કેટલીક મુશ્કેલીઓ હોય છે, અને એ પણ જ્યારે પતિ પત્નીમાંથી કોઈ એક જતું રહ્યું હોય અને એકલા પડી ગયા હોય ત્યારે એને એનું પોતાનું જીવન પણ એક બોજ સમાન લાગવા લાગે છે. પંકજભાઈ વિચારવા લાગ્યા કે મારી પત્ની તો સ્વર્ગે સિધાવી ગઈ છે, સારી હતી બિચારી, બસ થોડો તાવ આવ્યો, થોડું માથામાં દુખતું હતું અને એક દિવસે રાતે સૂઈ ગઈ અને બીજા દિવસે ઉઠી જ નહીં. અને એ હંમેશા એવું કહેતી રહેતી કે હું આ દુનિયામાંથી તમારા ખંભા પર બેસીને જવાની છું. સારું થયું એ મારા પહેલાં જતી રહી, અને કદાચ હું એના પહેલાં જતો રહ્યો હોત અને એ એકલી રહી ગઈ હોત તો આ સ્વાર્થી દુનિયામાં એની શું હાલત થઈ હોત. હું તો અપમાનના ઘૂંટડા પી આ લોકો સામે જેમ તેમ કરીને જીવી રહ્યો છું, પોતાની પીડા અને વેદના પોતાના દિલમાં છુપાવીને. પંકજભાઈ ઘરની બહાર આવીને ઊભા રહ્યા. થોડા ઉતાવળા ચાલવાના લીધે એને શ્વાસ ચડી ગયો હતો, એટલે થોડીવાર માટે દરવાજા પર ઊભા રહી ગયા. અને જ્યારે ડોલપેન વગાડવા માટે હાથ લાંબો કર્યો ત્યારે જ અંદરથી આવતો અવાજ એના કાને પડ્યો કે તમે પિતાજીને અહીંથી લઈ જવા મોટા ભાઈને કેમ નથી કહેતા? અને આમ પણ પિતાજી અહીં આવ્યાને 6 મહિના થઈ ગયા છે અને પિતાજીની પ્રોપર્ટીમાં તો મોટા ભાઈ પણ ભાગ લેવાના છે, તો પિતાજીને સાચવવાની જવાબદારી ફક્ત આપણે શા માટે ઉઠાવી? વહુનો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો. ત્યારે જ રવિ બોલ્યો કે તું શા માટે ચિલ્લાઈ રહી છો? મોટા ભાઈને ફોન તો લગાવી રહ્યો છું. હવે રવિનો ફોન લાગ્યો હતો અને રવિ કહેવા લાગ્યો કે અરે મોટા ભાઈ, પિતાજીનું શું કરવાનું છે? મતલબ કે એ અમારા ઘરે આવ્યાને 6 મહિના થઈ ગયા છે, પરંતુ તમે અને ભાભી તો એને અહીંથી લઈ જવાનું નામ જ નથી લેતા.
હવે તમારો વારો છે એને સાચવવાનો, એટલે જેમ બને એમ જલ્દીથી એને અહીંથી લઈ જાઓ. એના લીધે મારા ઘરમાં રોજ માથાકૂટ થાય છે. આવું બધું સાંભળીને પંકજભાઈના દિલમાં એક જોરદાર ઝટકો લાગ્યો. એટલે તેઓ દૂધની થેલી અને વધેલા પૈસા દરવાજાની બહાર જ મૂકી અને લડખાતા પગે ચાલીને ઘરની સામે જ આવેલા એક પાર્ક સુધી જતા રહ્યા અને પાર્કમાં જઈને બાકડા પર બેસીને વિચારવા લાગ્યા કે કદાચ મારી કિસ્મતમાં જ આવા જ દિવસો જોવા લખ્યા હશે. આમાં બીજાના ઘરેથી આવેલી વહુનો શું દોષ આપવો, જ્યારે મારા ખુદના દીકરા જ આટલા સ્વાર્થી નીકળ્યા છે. આવું વિચારીને પંકજભાઈ ત્યાં બેસીને પોતાની લાચારી પર રડવા લાગ્યા. ત્યારે પંકજભાઈના ગામમાંથી એના મિત્ર તેમજ પ્રોપર્ટી ડીલર નવીનભાઈનો ફોન આવ્યો અને એને જ પંકજભાઈએ પોતાના ગામમાં રહેલું મકાન અને જમીન વેચવાની જવાબદારી આપી હતી. ફોન ઉઠાવ્યો એટલે નવીનભાઈ કહેવા લાગ્યા કે અરે પંકજભાઈ, કેમ છો તમે? મજામાં છો ને? અને તમને એ જણાવવા માટે ફોન કર્યો હતો કે તમારા ગામમાં રહેલા મકાનના ગ્રાહક મળી ગયા છે. આ સાંભળ્યું એટલે પંકજભાઈ તો પહેલાંથી જ પોતાના દીકરાઓ દ્વારા આપવામાં આવેલા દુઃખથી પૂરી રીતે તૂટી ગયા હતા. એટલે ધીમા અવાજમાં કહેવા લાગ્યા કે નવીનભાઈ, હું ગામમાં પાછો આવી રહ્યો છું. અને આવી રીતે પંકજભાઈ નવીનભાઈને પોતાના પર વીતેલી બધી વાત જણાવી. થોડીવાર બંને મિત્રો વાત કર્યા બાદ પંકજભાઈએ એક નિર્ણય કર્યો અને મનમાં ને મનમાં એમણે નક્કી કરી લીધું હતું. એટલે ખૂબ હિંમત કરી અને પંકજભાઈ પોતાના દીકરા રવિના ઘર તરફ ચાલવા લાગ્યા. ઘરે પહોંચીને ડોબરમેલ વગાડ્યો એટલે દરવાજો ખોલીને નાની વહુ ચિલ્લાવા લાગી કે પિતાજી, તમે તો કેટલાક લાહા ભરવા નીકળ્યા. આવી રીતે દૂધની થેલી અને વધેલા પૈસા ઘરની બહાર મૂકીને તમે ક્યાં જતા રહ્યા હતા? આ સાંભળીને પંકજભાઈ કંઈ પણ બોલ્યા વગર પોતાના દીકરા અને વહુ તરફ જોતા રહ્યા અને તેઓ દાદર તરફ જવા ચાલતા થયા ત્યારે જ એના દીકરાનો અવાજ સાંભળ્યો અને ઊભા રહી ગયા. ત્યારે રવિએ કહ્યું કે પિતાજી, તમે તમારો સામાન પેક કરી લ્યો, કેમ કે સાંજે મોટાભાઈ એના ઘરે રહેવા માટે તમને લેવા આવી રહ્યા છે. પંકજભાઈ તો જાણે આ વાતની રાહ જોતા હોય એવી રીતે પાછળ વળીને તરત જ કહેવા લાગ્યા કે સામાન તો મારે નહીં, પરંતુ તમારે પેક કરવાનો છે. ત્યારે વહુએ કહ્યું કે શું મતલબ છે તમારો, તમે કહેવા શું માંગો છો? એટલે પંકજભાઈએ કહ્યું કે હમણાં તમને મતલબ પણ સમજાવી દઉં છું. કદાચ તમે લોકો ભૂલી ગયા છો કે આ મકાન મેં ખરીદ્યું હતું મારી મહેનત અને કમાણીથી. આ મકાન લેતી વખતે મેં એવું વિચાર્યું હતું કે આપણે બધા સાથે રહેશું, પરંતુ તમે લોકો તો આ ઘરના માલિકને જ પરાયો સમજો છો અને આજે પણ આ ઘર મારા નામ પર છે.
અને આ ઘરમાં કોણ રહેશે અને કોણ નહીં રહે એ હું નક્કી કરીશ, તમે લોકો નહીં. મારી રાત દિવસની મહેનત અને મારા પરવેશાની કમાણીના પૈસાથી ખરીદેલા ઘરમાં મને જ પતરાવાળી અને ભંગાર ભરવાના રૂમમાં રહેવા માટે મજબૂર કરો છો અને તમે ખોટો આલિશાન બેડ અને એર કન્ડિશનની હવા ખાઓ છો. બસ, બહુ થઈ ગયું આ બધું. હવે હું તમને એક મહિનાનો સમય આપું છું. એક મહિનામાં મને આ મકાન ખાલી કરી દેજો. પિતાજીની આ વાત સાંભળીને રવિ તરત જ બોલ્યો કે શું તમે એકલા જ આ મકાનમાં રહેશો? એટલે પંકજભાઈએ કહ્યું કે નહીં, હું આ મકાન વેચીને પાછો મારા ગામમાં જઈ રહ્યો છું. મારા જૂના મકાન અને મકાનમાં મારી અને મારી પત્નીના આખા જીવનની યાદો વસેલી છે અને ત્યાં રહીને હું મારા જૂના મિત્રો સાથે બેસીને મારા સુખ દુઃખની વાતો કરીશ. પંકજભાઈની આવી કડવી વાતો સાંભળીને દીકરો અને વહુ હાથ જોડીને કહેવા લાગ્યા કે પિતાજી, તમે તો અમને એક પળમાં જ પરાયા કરી દીધા. આવો કઠોર નિર્ણય કર્યા બાદ પહેલાં તમે એકવાર પણ ન વિચાર્યું કે એક મહિનામાં અમે અમારા માટે રહેવાની વ્યવસ્થા કેવી રીતે કરી શકશું? એટલે પંકજભાઈ બોલ્યા કે પરાયા કોણે કોણે કર્યા છે એ તમે ક્યારે આરામથી બેસીને વિચાર કરજો. અને હું તમારો પિતા છું અને તમારા આ પિતા હજુ એટલો કઠોર દિલ નથી બન્યો કે એટલે જ્યાં સુધી તમારી બીજી જગ્યાએ રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે મારા ઉપર બનાવેલા પતરાવાળા ભંગારવાળા રૂમમાં રહી શકો છો. આવું સાંભળીને દીકરો અને વહુ હેરાન રહી ગયા અને બંને પિતાજી તરફ લગાતાર જોઈ રહ્યા હતા. અને પંકજભાઈ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે પોતાના રૂમ તરફ જતા રહ્યા. એ રૂમ તેમણે પોતાના અને પોતાની પત્ની માટે બનાવ્યો હતો. પંકજભાઈને આજે પહેલીવાર મખમલી અને આલીશાન ગાદલા પર શાંતિથી આરામ કરવાનું સૌભાગ્ય મળ્યું હતું. મિત્રો, માતા પિતાની સહનશક્તિ અને એની ઉદારતાને એની કમજોરી ક્યારે ન સમજવી જોઈએ, કારણ કે માતા પિતા હંમેશા એવું ચાહતા હોય છે કે એના સંતાનો સુખી અને સમૃદ્ધ બને, પરંતુ સંતાનો પણ આ ભૂલ ન કરવી જોઈએ કે એ આજે સુખી અને સમૃદ્ધિવાળું જીવન જીવી રહ્યા છે તો એની પાછળ માતા પિતાએ કરેલી અથાગ મહેનત અને પરિશ્રમ હોય છે. માતા પિતાએ કરેલા પરિશ્રમના ફળ સ્વરૂપે સંતાનો આરામદાયક જિંદગી જીવે છે અને માતા પિતાને અંત સમયે લાચાર બનાવીને હેરાન પરેશાન કરનારા સંતાનોને અંતમાં દુઃખને દુઃખી અને લાચાર થવું પડે છે, કારણ કે આપણે કરેલા કર્મોનું ફળ આપણે ખુદ જ ભોગવવું પડે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ સાથે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.